તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી, મહીસાગર જિલ્લામાં રન ફોર યુનિટીનું આયોજન. ભારત દેશના લોખંડી પુરુષ અને એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મહીસાગર જિલ્લા પોલીસ વિભાગ દ્વારા બાલાસિનોર ખાતે રન ફોર યુનિટી એટલે કે એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલાસિનોર શહેરમાં યોજાયેલી આ દોડની શરૂઆત અર્બન હેલ્થ સેન્ટર સામે આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસેથી કરવામાં આવી હતી, જે સીઆર ચોક, રાજપુરી દરવાજા માર્ગેથી પસાર થઈ બાલાસિનોર બસ સ્ટેન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે મહીસાગર જિલ્લાના પોલીસ અધ્યક્ષ સફીન હસનની વિશેષ હાજરી રહી હતી. તેમના હસ્તે એકતા દોડને ફ્લેગ ઓફ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ તથા જવાનો સાથે બાલાસિનોર નગરપાલિકા, જેસીઆઈ બાલાસિનોર યોદ્ધા ગ્રુપ તેમજ બસ ડેપોના સભ્યો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સ્થાનિક નાગરિકોમાં દેશપ્રેમ અને એકતા પ્રત્યેનો ઉમંગ જોવા મળ્યો હતો. અનેક જગ્યાએ પુષ્પ વર્ષા કરીને દોડનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર પટેલના એકતા અને અખંડ ભારતના સંદેશને નવી પેઢી સુધી પહોંચાડવાના હેતુસર આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યો હતો. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.
અમે આટલી મોટી સંખ્યાની અંદર આજે આ નવા ઇનિશિયેટિવની અંદર જોઈન થયા છે. આજે રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસ અને ભારતના લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે કે દરેક એકમોમાં, દરેક જિલ્લાની અંદર આ પ્રકારે તમામ કર્મચારી અને જનભાગીદારી સાથે રાખી અને એક રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવે, જેની અંદર સમાજના તમામ તબક્કામાંથી આવતા બધા જ લોકો જે છે એ આની અંદર જોડાય અને એક સાથે જે છે આ રન ફોર યુનિટી યોજી અને પોતાની રાષ્ટ્ર ભાવના અને રાષ્ટ્ર પ્રત્યે પોતાની નિષ્ઠા જે છે એ બતાવવા માટે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે. આયોજન ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર તરીકે લુણાવાડા થવું જોઈએ, પણ ઘણા બધા પ્રોગ્રામ્સ લુણાવાડામાં થતા હોય છે, એટલે આજે એવું વિચાર્યું કે પોલીસ તરફથી જે છે એ આપણે બાલાસિનોરની અંદર આ કાર્યક્રમનું આયોજન કરીએ. અને આઈ એમ રિયલી હેપી કે અમે આ ડિસિઝન લીધું, જેથી કરીને આટલી મોટી સંખ્યાની અંદર નાગરિકો જે છે એ પોલીસની સાથે આજે જોડાયા છે. ફરી એકવાર મહીસાગર જિલ્લા પોલીસ વતી આપ સર્વેને આવકારું છું, સાથે સૌનો આભાર પણ વ્યક્ત કરું છું કે આટલી વહેલી સવારે આપ સૌ આટલા ઉત્સાહ સાથે આટલી તૈયારી સાથે અમારી સાથે જોડાયા અને દોડ્યા અને આ રાષ્ટ્ર ભાવના અને એકતાનો એક સંદેશ જે છે એ બધા સુધી પહોંચાડવામાં આપે અમને મદદ કરી, એ બદલ આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. અહીંયા હું ઘણા લોકો જોઉં છું જેમની ઉંમર જે છે એ દેખાય છે, છતાં પણ એ લોકો આજે આપણી સાથે જોડાયા છે. એ લોકોને ખાસ અભિનંદન પાઠવું છું કે આજે જિલ્લા પોલીસ સાથે આપ જોડાયા છો અને આગામી સમયમાં પણ આવા જેટલા પણ કાર્યક્રમો કરવામાં આવશે એની અંદર આપનો આ જ પ્રકારનો સહકાર મળશે એવી આશા રાખું છું. બાલાસિનોર પીઆઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખૂબ સરસ આયોજન જે છે એ આજે આપણે અહીંયા કર્યું છે. Thank you so much.